બોટાદ તાલુકાના તુરખા ગામે મારામારી અને હત્યા બાદ 15 આરોપી પૈકી માત્ર 4 આરોપીઓની અટકાયત થતા સામાજિક અગ્રણી અને પરિવારજનોમાં ઉગ્ર રોષ. બોટાદ એસપીને કરાઈ રજૂઆત, તંત્રને આપી ચીમકી. ગત 14 જાન્યુઆરીના રોજ બોટાદ તાલુકાના તુરખા ગામે એક પરિવાર પર એક સાથે 15 જેટલા શખ્સો દ્વારા ધોકા અને તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરી 6થી 7 વ્યક્તિઓને મારમારી ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવી હતી, જેમાં 60 વર્ષીય એક વૃદ્ધાનું મોત નીપજ્યું હતું. જે ઘટના બનવા પામેલી હતી. અનુસંધાને દલિત સમાજ દ્વારા આરોપીને તાત્કાલિક ઝડપી પડવા માટે એસપીને રજૂઆત કરવામાં આવી હતી. દલિત સમાજ દ્વારા એસપીને તાત્કાલિકની ધરપકડ કરવા રજૂઆત કરવા માટે એસપી કચેરીએ સમાજ આવેલ અને રજૂઆત કરેલી હતી, જેના અનુસંધાનમાં બોટાદ એસપી દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવાની ખાતરી અને બાંયધરી આપવામાં આવી હતી. દલિત સમાજ દ્વારા વધુમાં જણાવેલ કે આ પહેલા ઘટના પોલીસને જાણ કરવામાં આવેલ હતી, તેમ છતાં પોલીસ દ્વારા કોઈ પગલાં નહીં ભરાતા ઘટનાને અંજામ આપવામાં આવેલ છે, જેથી વધુ કોઈ ઘટના ન બને તે માટે તાત્કાલિક આરોપીઓની ધરપકડ કરી જેલ હવાલે કરવા જણાવેલ છે. વધુમાં જણાવેલ છે કે 24 કલાકમાં આરોપીઓની ધરપકડ કરવામાં નહીં આવે તો ના છૂટકે મરણ જનાર લાશને લઈને ગાંધીનગર વિધાનસભામાં પહોંચવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રિપોર્ટર વિપુલ લુહાર, બોટાદ.
પરિચય આપ.
જય ભીમ સર્વ સમાજ ભારત એકતા મિશન રાષ્ટ્રીય અધ્યક્ષ રમેશભાઈ વણકર. તાલુકો
રમેશભાઈ, આજે એસપી કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરવા બેઠા છો, શું કહેશો, શું વિગત છે?
ધરણા પ્રદર્શન માટે એના માટે બેસવું પડ્યું છે કે બોટાદ જિલ્લાની અંદર પોલીસને તુરખા ગામની જાણ કરેલી હોવા છતાં, ફરિયાદ પણ આવેલી હોવા છતાં ત્યાં પોલીસની હાજરીમાં જે મર્ડરો થયા છે અને આરોપીઓ ખુલ્લેઆમ કહી રહ્યા છે કે તારી માને તો મારી નાખી પણ તમને પણ મારી નાખીશું. જ્યારે પીડિત પરિવાર જમવા બેઠો હોય છે તે સમયે સામેની વ્યક્તિઓ ધારદાર હથિયારો, ધાલા ભાર્યા તલવારો લઈ અંદર ઘૂસી જાય છે અને 6 જણાને ગંભીર રીતે માર મારવામાં આવે છે, જેઓના માથા ફાડી નાખવામાં આવે છે. તમને બહુ જ ગુજરાતની અંદર આ ગંભીર ગુનો બન્યો છે. પેલો ઇતિહાસ રચાઈ રહ્યો છે ગુજરાતમાં કે આવું થયું હોય. પોલીસની હાજરીમાં જે મર્ડરો થયા છે અને પોલીસ પ્રશાસન માથા નીચે ઓશિંગું મૂકી અને જે પણ કાયદાના લીરે લીરા ઉડાડી અને સૂઈ રહી છે. જ્યારે અમારી ઉપર ફોન આવે છે ત્યારે મારે ખંભાત તાલુકાના આણંદ જિલ્લાના ઉંદેલ ગામથી પીડિત પરિવારની મદદ માટે આવી રહ્યો છે. અમારી સાથે મહેસાણા જિલ્લાથી દેવેન્દ્ર મકવાણા છે. અમે જય ભીમ ભારત એકતા મિશન સંગઠને સિદ્ધાંત લીધો છે કે જ્યાં સુધી પીડિત પરિવારને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લાશને નહીં સ્વીકારીએ. કેમ કે બાકીના જે દર્દીઓ છે, જેને હુમલો થયો છે, એ લોકો અમારા સિવિલ હોસ્પિટલની અંદર મોતની વચ્ચે ઝઝૂમી રહ્યા છે. રાતે અમે ગાંધીનગર ગયા, ત્યાં ડીજી સાહેબના ચુડાસમા સાહેબ હતા, તેઓએ કહ્યું હતું કે તમે સવારે એસપી ઓફિસે જજો, તમને ત્યાંથી યોગ્ય રીતે સાહેબ વાત કરી અને કહેશે. અહીંયા
આજે તમે એસપી કચેરી આવ્યા હતા, એસપી સાહેબની મુલાકાત કરી, એસપી સાહેબે શું કીધું, કેવું આશ્વાસન આપ્યું?
એસપી સાહેબે એવું કહ્યું છે કે 24 કલાકની અંદર હું તમામ આરોપીઓને પકડી અને કસ્ટડીમાં જેલના હવાલે કરી દઈશ. અમે પણ સામે સાહેબને કહ્યું છે કે જો સાહેબ 24 કલાકની અંદર આરોપીઓ નહીં પકડાય તો આ લાશ લઈ અમે આ લાશને પીડિત પરિવાર અને આખા ગુજરાતના તમામ દલિત સમાજ સાથે લાશને વિધાનસભા ખાતે આ સરકારની સમક્ષ લઈ આવીશું અને bhupendrapatel સાહેબને કહીશું કે તમારી પોલીસ કેટલા સારા કામ કરી રહી છે, ત્યારે અમારે આ લાશ લઈ અને 24 કલાક બાદ અરે 5 દિવસ બાદ વિધાનસભા ખાતે લાશને લઈને અમારે આવવું પડ્યું છે.
હાલ પોલીસ તુરખા ગામે રિકન્સ્ટ્રક્શન કરવા ગઈ છે. કેટલા આરોપી પકડાના, કેટલા બાકી?
પોલીસ અમને 2 દિવસથી કાલે ત્યાં આવ્યા હતા તો કહેતા હતા કે અમે 5 આરોપી પકડ્યા છે અને અત્યારે પોલીસ એવું કહે છે કે અમે 2 આરોપી લઈ રિકન્સ્ટ્રક્શન કરવા ગયા છે. જો પોલીસ સાચું બોલતા હોત તો કાલે અમારી કને લાઈવ વિડીયો છે, રેકોર્ડિંગ છે કે અમે 5 આરોપી પકડ્યા, એનું અમારી કને એસપી સાહેબનું રેકોર્ડિંગ અને લાઈવ વિડીયો છે.
હાલ આપની શું માંગ છે?
અમારી માંગ એક જ છે કે 24 કલાકની અંદર 13 આરોપીઓને અને 2 અજાણ વ્યક્તિ બતાવ્યા છે, એ 15 આરોપીઓને જો ધરપકડ 24 કલાકની અંદર નહીં થાય તો અમે જય ભીમ ભારત એકતા મિશન પરિવારની સાથે ગુજરાતમાં તમામ દલિતોને સાથે રાખી અને ઉગ્ર આંદોલન સાથે વિધાનસભા સાથે ડેડ બોડી લઈ અને પહોંચીશું.